ભરૂચ તાલુકાના નવા શુક્લતીર્થ ગામમાં પંચાયત નહીં હોવાના કારણે ગ્રામજનોને પંચાયતી અનેક કામો માટે ઘણી જ તકલીફો પડી રહી છે. આ અંગે ગ્રામજનોએ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી તેમના ગામમાં પંચાયત આપવા અથવા તેમના ગામના સભ્યોને કરજણ પંચાયતમાં સમાવિષ્ટ કરવાની માંગ કરી હતી. ભરૂચ તાલુકાના શુક્લતીર્થ ગામમાં વર્ષ ઓગણીસો અડસઠમાં આવેલા પૂર બાદ નવા શુક્લતીર્થ ગામમાં લોકોને ખસેડવામાં આવ્યા હતા, જે બાદ ઓગણીસો સિત્તેરથી નવા શુક્લતીર્થ ગામના ગ્રામજનોને તેમની બાજુમાં આવેલા કરજણ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા. જો કે ચોપન વર્ષ થયા હોવા છતાંય નવા શુક્લતીર્થ ગામના લોકો પંચાયતના દરેક લાભોથી વંચિત છે. ગ્રામજનોને ગ્રામ્ય કક્ષા અને કાયદાકીય કક્ષાએ કોઈપણ પ્રકારનો લાભ નહીં મળતા ભારે મુશ્કેલીમાં મુકાયા છે. એટલું જ નહીં, પંચાયતનું વોટિંગ કરવા પણ તેમને છેક કરજણ ગ્રામ પંચાયત સુધી જવું પડે છે. તેમ છતાંય કોઈ લાભ પંચાયત તરફથી આપવામાં નહીં આવતા ગ્રામજનોને ભારે તકલીફો વેઠવી પડે છે.
એટલે આજે અમે અહીંયા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવેલા કે ભાઈ, અમારા ગામને અલગથી ગ્રામ પંચાયત ફાળવવામાં આવે, નહીં તો કોઈ એક એવું ગામ, જે રીતના આજુ આજુબાજુના ગામ જોઈએ તો શુક્લતીર્થ છે, તવરા છે, કરજણ છે, તો કોઈ એક ગામની અંદર અમને સમાવેશ કરવામાં આવે કે જેથી અમે પણ અમારા ગામના સભ્યો ઊભા રાખી શકીએ, વોટિંગ કરી શકીએ અને અમારા ગામની જે પણ નાની મોટી સમસ્યા છે એને અમે સોર્ટ આઉટ કરી શકીએ અને સોલ્વ કરી શકીએ કે જેથી ગ્રામની ગામની પ્રગતિ થાય. આજ રોજ તમે જોશો તો અહીંયા જેટલા પણ લોકો ઉભેલા છે એ દરેકે દરેક વ્યક્તિ એવા છે કે જેના નામ ઉપર કોઈ જગ્યા જ નથી, જ્યાં વર્ષોથી રહે છે, પચાસ વર્ષથી રહે છે. હવે આમાંથી એક નાના ગરીબ વ્યક્તિને સપોઝ કે હોમ લોન લેવા જવી હોય, અરે હોમ લોન તો છોડો, ઇલેક જીઈબીની અંદર તમારે ઇલેક્ટ્રિસિટીનું મીટર લેવા જવું હોય તો પણ ત્યાં એવું કહે છે કે ભાઈ, તમે ડોક્યુમેન્ટ લઈને આવો, જે રીતના આકારણીની નકલ, સાત બારની નકલ ક્યાંથી લાવે? રજૂઆત પૂરું નહીં થાય તો આગળ પછી અમે ચળવળ ચલાવીશું. છેલ્લે અમે ઇલેક્ જે ઇલેક્શન હમણાં આવે છે, બરાબર, તેનો બહિષ્કાર કરીશું અને શાંતિપૂર્ણ કરીશું. એવું કશું છે નથી કે ભાઈ ઉગ્ર લડત લડવી છે, પણ શાંતિપૂર્ણ અમે બહિષ્કાર કરીશું ઇલેક્શનનો. તે અમે સરકાર ધ્યાનમાં રાખે તો સારું.